પેઢી આવી ને તો આ દૂધ છે ને એક ગાયનું 7 લીટરથી લઈ અને 12 લીટર એક ટંકનું દૂધ થઈ ગયું. અને એ ગાયને વેચવી ને તો 50,000 થી 1.25 લાખ રૂપિયા આવે છે. એ ગાય દુખી થાય કોઈ દી? બસ આપણે અહીંયા ઈ કરવાનું છે કે ગૌશાળામાં સારામાં સારા નંદી રાખો અને જે ગાય સમાજને નથી જોતી એને ફેરવવાની જ નહીં. 25 ગાયોથી ચાલુ કર્યું ને તે 300 થી 1500 અનાથ કરી નાખી અને છે ને ડોકમાં ઘંટીને પડ થઈ ગયું ગૌશાળા વાળાને, કારણ કે એ રૂપિયા કેટલા જોઈ પછી ગયો હે. અને ગામે ગામ ગૌશાળા થઈ ગઈ, કોણ કેટલો ટાઈમ ફાળો આપે? એટલે અનાથ ગાયોની સંખ્યા ના વધારાય, એમાં ચેપી રોગો ફેલાય, એને તમે નોખી રાખો, એનું જીવન ત્યાં પસાર કરી દે. અને બાકી તમે ગામની ગાયો ફેળવવા સારામાં સારા નંદી રાખો. 10 વર્ષે છે ને ગામના એક એક નાગરિકને દરરોજનું એક એક લીટર દૂધ મળતું થઈ જાય. કોકને 100 કિલો ઘી જોતું છે ને તો એક જ ગામ પૂરું પાડી દે. અને જાઓ, અત્યારે ગેરંટી સાથે કહું છું, ગામે 2 કિલો ઘી લઈ આવી દો, જાઓ, હે 1500 કિલો લેખે લઈ લો. નથી હે તો આપણે વિચાર તો કરો, અવડા મોટા ગામમાં કિલો ગાયનું ઘી ના મળે, આપણે ડૂબી મરવું ના જોઈએ કે આપણે કેવી ગૌ પાલન કરી છે, કેવી ગૌ સેવા કરી છે હે. અને તમે જામકામ ઓર્ડર આપો, અમે તમને 500 કિલો ઘી આપીએ એક ગામમાંથી. આને પરિણામ કહેવાય. પાણી આપો થોડુંક પીવાનું. બીજું, ગાયના દૂધનો ભાવ 110 રૂપિયા લીટરે કોઈ લેતા જ નહોતા. અમારા બધાનો વાંક છે, ધર્મગુરુનો વાંક છે. આપણા એકેય જમણવાર શાસ્ત્રીજી ગાયના ઘીથી નથી થતા. આપણે તાલિયું જ પાડીએ છીએ હે, નકર આપણે કડક થઈ જવું જોઈએ કે ભાઈ અમે ખાલી સુરમું જ બનાવશું, પણ ગાયના ઘીનું જ. અને અમારી આ સલાહ નથી હો, અમે અક્ષરશ જીવીએ છીએ. અમે 10 વીઘામ ફેક્ટરી છે, ત્રણેય ભાઈ 10 10 15 15 વીઘામ છે. 2000ની કિલો બેન મીઠાઈ લેવું પોહાણ છે, મહેમાન આવે તો. શહેરમાં એટલી કંગાલ પ્રજા થઈ ગઈ શાસ્ત્રીજી કે બે જણા રહેતા હોય ને ઝીણા ઝીણા બે છોકરા હોય, અને બાપુજી ફુવા આવે આટો દેવા, એટલે તરત ઠેલીનો ઘા કરે કે આલે રમેશ, ઈ કે તું વળતા આવી ને કારખાને એક દુકાનેથી, કે શ્રીખંડ ને ઢોકરા લેતો આવજે, ઈ કે હું અહીં શાક રોટલી કરી નાખું છું. ઈ કે રાંધવાની કાંઈ નથી કરવી પડતી. બે જણા રાંધવામાં આ બાયું આડે છે, અને એ રાહ જોવે છે કે અમારો છોકરો સરદાર પટેલ થવાનો છે. હે, અરે તમારે બે જણાનું રાંધવામાં આડે છે અને તમારો છોકરો શિવાજી કે સરદાર થાય, વાતમાં હું માલ છે? હે, જે માં પુરુષાર્થી હોય, જે માં નિર્ભય હોય અને જેનામાં ગુણ હોય ને એની પ્રજા ગામમાં જ જોઈ લ્યો ને, ક્યાંય જોવા નહીં જવું પડે. હે, અને અમે કેમ જીવી છે? અમે બજારની એક ચીજ લાવી નથી ખાતા. ઘરમાં મહેમાન આવે તો ચૂરમું, લાપસી અને દેશી ગોળનો ઘઉંના લોટનો શીરો બનાવીએ, ખીર બનાવીએ, દૂધપાક બનાવીએ, ગાયના દૂધનું શ્રીખંડ બનાવીએ, દહીં બનાવીએ. મનસુખભાઈના ઘરમાં બહારની મીઠાઈ નથી આવતી, બહારનું ફરસાણ નથી આવતું. મારી દીકરીના લગ્ન કર્યા, 125 કિલો ગાયના ઘીના ચૂરમાના લાડુ બનાવ્યા, 50 કિલોના પહેલે દિવસે બનાવ્યા, બીજે દિવસે જલેબી મેસૂબ બનાવ્યો.
અને ક્યાંય મીઠાઈથી મુખવાસમાં અમે કલર નથી વાપરતા, કેમિકલ નથી વાપરતા, એવું આદર્શ રીતે જીવી છે. ફેક્ટરી ફ્લોટેકમાં આવો, વ્યસન મુક્તિ છે. નક્કી તો એક ધંધો છે. ઠંડા પીણાનો પ્રતિબંધ છે. લીંબુ શરબત આખા સ્ટાફને પાઈ આવી ગરમીમાં. આપણી પ્રકૃતિ ને આપણી સંસ્કૃતિ, આપણા ઋષિઓ આ બધું સમજાવી ગયા. આપણે કોકાકોલા ઉપર જીવવાનું છે, આપણે પેપ્સી ઉપર જીવવાનું છે. આ દેશમાંથી હજારો કરોડ એક એક કંપની લૂંટી જાય છે. કોલગેટને નામે લૂંટી જાય, કોકાકોલાને નામે લૂંટી જાય, પેપ્સીને નામે લૂંટી જાય, ચાર મિનાર સિગારેટને નામે લૂંટી જાય. હે, અને આપણે વાતો ધર્મની અધ્યાત્મની કરીને બેઠા છે. અમારા ઘરમાં ઠંડા પીણાનો પ્રતિબંધ, અમારા ઉદ્યોગમાં ઠંડા પીણાનો પ્રતિબંધ, અમારા પ્રસંગમાં ઠંડા પીણાનો પ્રતિબંધ. અમે બધે ગાયના દૂધ ઘી ઘરમાં ખૂબ ખાઈ. ફેક્ટરીમાં આવો, 5 મોટી ગાયું, 5 વાસરું ને એક નંદી રાખ્યા. 1 લાખ રૂપિયાની કિંમતનો નંદી ફેક્ટરીમાં રાખ્યો છે કે બીજાનું ગાયું ફળી જાય. કેવું પુણ્ય થાય? વાછડી એના જેવી ને જેવી આવે. નંદી તમે રાખશો, 50 ગાયું બાર ગામની ફળશે, 25 વાછડી આવે તો 25 ગાયના દાનનું પુણ્ય ગૌશાળા ચલાવવા વાળાને ગામને મળવાનું છે. અને તમે ફાળો લ્યો તમે તમારે. અમારે નનકુભાઈ વરુ ગામ ધણી કાતરના છે, 500 રૂપિયા ગાય ફેરવવાના લે છે. હું કહું એ કે મારે ખૂંટની વાસળી આવશે સીધી 50,000ની થાય અને ગૌરવ રે માણસને. એટલે આવી રીતનું ગૌપાલન કરીએ. હવે ગાયના દૂધ ઘી હું કરવા ખાવા જોઈએ? મેં પોતે ગાયનું શરીર ખોલીને જોયું છે. આખી પૃથ્વી ઉપર ગાયના લીવરમાં સુવર્ણ રસ ઉત્પન્ન થાય છે. મેં ખોલીને જોયું છે. મારા ગોવેદમાં ફોટો છે, શાસ્ત્રીજીને આપ્યો છે, એમાં જોઈ લેજો, એમાં સોનું છે આમ દોરેલું. મારા ઘરમાં એ પડ્યું છે સુવર્ણ. હવે એને આપણા આયુર્વેદના શાસ્ત્રોમાં કીધું કે શુક્રાણુ દાતા છે. દિલીપ રાજાને પણ ગાયથી સંતાન પ્રાપ્તિ થઈ, એ કથાને હાવ ટૂંકાવી નાખી કે ગો સેવા પુત્ર પ્રાપ્તિ થઈ. એ વાત અધૂરી છે, ખોટી નથી. જો ગો સેવા પુત્ર પ્રાપ્તિ થઈ જતી હોય તો જેને ગૌ સંતાન નથી બધાને પાંજરાપોળમાં રાખી થઈ જાય? નહીં થાય. દિલીપ રાજાને વશિષ્ઠ કેવી ગાય આપે છે? પોતાની દૂધણી ગાયની પુત્રી આપે છે, એટલે સમજી લો પેલવેતરી વળકી આપે છે. ગઈઢી ગા સેવા કરે અને રાજાને આજ્ઞા કરે છે કે તું જંગલમાં જા ને આ ગા જાતે ચારજે. ગાયમાં એટલી દિવ્ય શક્તિ છે કે આપણું શરીર ઊંઘે ને એટલે આપણામાં જે રોગ હોય ને કે તત્વો ઘટતા હોય ને વનસ્પતિ ખાય. અને તે દી કે એવું ખોદેલા નહોતા ગૌચર, એટલે અડાબીડ ગૌચર હાઈ ક્લાસ ઉભા હતા અને બધી વનસ્પતિ થાતી, વેલા છોડવા બધી પ્રકારના ઘાસ. દિલીપ રાજા 9 વર્ષ ગાય ચરાવે છે. 9 વર્ષ ચરાવે છે. ગાય એની હારે નાયરે રહીએ, તારે હારે નાયરે રહેવાનું, ગાય બે બેસી જવાનું, ગાય ઊભી રહી તારે ઊભું રહેવાનું. ગાય એનું શરીર ઊંઘે એટલે ખબર પડે કે આમાં સંતાન પ્રાપ્તિના ગુણ ઘટે છે, તત્વો. ગાય એવી વનસ્પતિ ખાય અને એનાથી દિલીપ રાજાના શરીરમાં એ તત્વોની પૂર્તિ થઈ અને એને રઘુ નામે પુત્ર થયો. એ રઘુકુળ આઘું થયું ને એના મૂળમાં ગાય છે. ગાય થકી રામ અને રામાયણ ભારતને મળે છે. આટલી વાત જો કથામાં ઊંડાણપૂર્વક ગોતીને કહેવામાં આવી હોત ને તો ભારતમાં ઘરે ઘરે ગાય હોત ને બધા ગાયનું દૂધ ઘી. પણ આપણને પાપ અને પુણ્યથી આગળ આપણે જીવન વિશે વિચારતા નથી, એ પણ આપણા ધર્મની અધૂરપ છે.
કે આપણે આપણો દેશ 900 વર્ષ ગુલામ રહીએ, કરોડોની વસ્તીનો દેશ, અને બહારથી મુઠ્ઠીભર માણસો આવી આપણને ગુલામ બનાવી જાય. અહીંથી 25 25 50 50 હજાર બેનું દીકરીઓને ઘોડા વાહે બાંધીને લઈ જાય અને આ રૂપિયા રૂપિયામાં હરાજી થાય, અને હજી કોઈક ભભૂતિ કાઢવા વાળો આવે ને તો એની વાહે પાગલ થાય. હે, સિગરેટ ધરે, દારૂ ધરે, ની કે મામા પીરના પરચા મળે, પ્રજા ભગવાનને મેલ પડ્યો અને મામાની વાહે ચોટી પડે. હે, આ આપણો અંધકાર છે ધર્મનો, કે એમ એમ થઈ જાય. હે, કોક સાંઈ બાબાના નામે તૂત લઈ આવે, કોક માતાજીના નામે લઈ આવે, અને પ્રજા ઈશ્વરને મેલ પડ્યા, વેદને મેલ પડ્યા, ગીતાજીને મેલ પડ્યા, અને પરચાવાળાનું વાહે ચોટી જાય, અને ધનનું શોષણ થાય, સમયનું શોષણ થાય, બેનું દીકરીનું શોષણ થાય. આમાંથી આપણે ધર્મને પ્રજાને ક્યારે બહાર કાઢશું?